અમદાવાદ જિલ્લાના બાવળાના કેસરડી ગામમાં થયેલ હત્યા મામલે ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં ચાલીસ વર્ષીય વિઠ્ઠલભાઈ રાઠોડની હત્યા કેસમાં પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે. આ હત્યા કેસમાં મૃતકના જ પુત્ર અજય અને તેની માતા સજ્જનબેને કાવતરું રચ્યું હોવાનું સામે આવ્યું. પોલીસે આ ઘટનામાં ચાર આરોપીઓની ધરપકડ કરી છે અને એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. ત્યારે પોલીસે આ હત્યા મામલે અજય વિઠ્ઠલભાઈ રાઠોડ, પ્રવીણ ઉર્ફે અખિલ ચંદુભાઈ મેર, રણજીત સવજીભાઈ મકવાણા અને વિહાભાઈ ભીમાભાઈ મકવાણાની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક આરોપી વિઠ્ઠલભાઈ દેવસીભાઈને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે મૃતક વિઠ્ઠલભાઈ તેમની પત્ની સજ્જનબેન પર વારંવાર શંકા કરતા હતા અને મારપીટ કરતા હતા. આથી કંટાળીને પુત્ર અજયે તેના ચાર મિત્રો સાથે મળીને પિતાની હત્યાનું કાવતરું રચ્યું. અજયે તેના મિત્રોને હત્યા માટે એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા આપવાનું વચન આપ્યું હતું. ત્યારે ગત પંદરમી તારીખની રાત્રે આરોપીએ વિઠ્ઠલભાઈને તેમના ખેતરે બોલાવ્યા હતા અને તેમના માથામાં લાકડાના ધોકા વડે મારીને ગંભીર ઈજા પહોંચાડી હતી. ત્યારબાદ દોરડા વડે ગળે ટૂંપો આપીને તેમની હત્યા કરી હતી. મૃતકની લાશ કેસરડી માધ્યમિક શાળાની પાછળ આવેલા તેમના ખેતરમાંથી મળી આવી હતી. આ સમગ્ર મામલે ડીવાયએસપી આસ્થા રાણાએ જણાવ્યું કે પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે તપાસ કરી હતી. આ કેસમાં મૃતકના પુત્ર અજય ઉપરાંત તેના ચાર મિત્રો પ્રવીણ મેર, રણજીત મકવાણા, વિહાભાઈ મકવાણા અને એક સગીર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કેરાળા જીઆઈડીસી પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજે તારીખ સોળ ત્રણના રોજ કેસરડી ગામના કેસરડી માધ્યમિક શાળાની પાછળ આવેલા ખેતરમાંથી એક લાશ મળી આવેલ હતી. મરણ જનારનું નામ વિઠ્ઠલભાઈ રાઠોડ, ઉર્ફ ઉમ્ર ચાલીસ વર્ષ. મરણ જનાર જે છે એમના માથાના પાછળના ભાગે કોઈ હથિયાર વડે ગંભીર ઈજા પહોંચાડવામાં આવેલ હતી. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને બીએનએસ કલમ એકસો ત્રણ મુજબ ગુનો નોંધવામાં આવેલ છે, જે અજાણ્યા ઈસમ વિરુદ્ધ સ્ટાર્ટિંગમાં નોંધવામાં આવેલ હતી. વધુ તપાસમાં હાથ ધરતા અને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસનો યુસેજ કરતા જાણવામાં આવેલ કે જે મરણ જનારનો મોટો દીકરો હતો અજયભાઈ ઉર્ફ ઉમ્ર વીસ વર્ષ, એ મરણ જનાર સાથે ઘણી ઘણા સમયથી મતભેદ ચાલતો હતો અને એ જે તેમની પત્ની છે, જે મરણ જનારની પત્ની છે, એમના ઉપર શક વહમ કરતા હતા. વધુ તપાસમાં સામે આવેલ છે કે ટોટલ છ આરોપીઓ છે, જેમ જેમના નામ છે પ્રવીણ મેર, ઉમ્ર અઢાર વર્ષ, રણજીતભાઈ મકવાણા, ઉમ્ર અઢાર વર્ષ, વિહાભાઈ મકવાણા અઢાર વર્ષ અને સાથે સાથે એક કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળક બી છે અને સજ્જનબેન જે મરણ જનારના પત્ની છે. આ જે ગુના તપાસમાં આમ ખુલેલું છે કે પ્રવીણભાઈએ એક લાખ વીસ હજાર રકમ નક્કી કરેલ હતી આ મર્ડર માટે, અને આમાંથી પાંચ આરોપીને પકડી પાડેલ છે અત્યારે અને વધુ તપાસ માટે ચાલુ છે. સાથે સાથે રિમાન્ડની પ્રક્રિયા બી ચાલુ છે.
સર, આરોપીનું બેકગ્રાઉન્ડ શું હતું અને આરોપી કરતા હતા શું અને ગુના ઇતિહાસ શું?
આરોપી એમના સન જ છે. જે મુખ્ય કાવતરું જેમણે રચેલું છે એ મરણ જનારના સન છે, દીકરા છે.
કારણ શું હતું? શું કારણ હત્યા કરવામાં આવી હતી?
એમના મતભેદ ચાલુ ચાલુ જ હતા અને એ જે મરણ જનાર છે એ એમની પત્ની પર શક વહમ વારા ઘડીએ કરતા હતા, જેના લીધે મતભેદ ચાલુ હતા.
મેડમ, જે અક્યુઝ પ્રવીણભાઈ છે એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ બહાર
તપાસમાં છે.
એને એક પોઈન્ટ બે લાખ લીધેલા મર્ડર માટે, તો આવું એ કામ કરતા હતા કે કોન્ટ્રાક્ટ કિલિંગમાં એ હતા?
એમાં બી અત્યારે તપાસ ચાલુ છે. જી, તપાસ ચાલુ છે એ વિષય પર.
રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.